મિત્રો, આજ દી સુધી જે આપણે આ મચ્છુ ડેમની અને જે મોરબી હોનારત જે થયું એ જેટલી વાત સાંભળતા આવીએ એટલું સત્ય નથી. ઘણી બધી વાતો આપણને ખબર નથી. આપણે એટલું જ માત્ર સાંભળ્યું છે કે આ ડેમ ક્યારેય નહીં તૂટે એવા વિશ્વાસે મોરબી બેઠું હતું, પણ એવું નથી. સવારે જે 1979ને 9 વાગે સરકારી કર્મચારીઓ, પોલીસે અહીંયા એનાઉન્સ કરવામાં આવ્યું હતું કે ભાઈ, ઉપરના ભાગે ઝાઝો વરસાદ છે અને ડેમ તૂટી શકે છે, તો તમામ જે નીચાણવાળા ભાગ છે એને ઊંચા ખસેડવામાં આવે. પણ એમ કહેવાય છે કે 2000 માણસોએ પોલીસે ધમકાવી, ખસેડી અને કેમે કરીને 2000 માણસોને ઊંચે સ્થળ ઉપર ખસેડી નાખ્યા હતા. અને પછી લોકો બીજા ખસકી રહ્યા હતા અને વિચારી રહ્યા હતા, એવું અમુક માણસોનું માનવું હતું કે ભાઈ, અમે ઘર છોડીને જતા રહીએ, પાછળ માલ મિલકત હોય એ લોકો ન લઈ જાય એવી શું ખાતરી? આ તો એક ફરજ છે એટલે સરકાર આપણને કહી રહી છે. અને એવું નથી, એ હજી લોકો એમ વિચારતા હતા અને ત્યાં જે ડેમ ઉપર કર્મચારીઓ હતા એને પણ ક્યારેય આવો વિચાર નહોતો આવ્યો કે આટલું બધું અચાનક ડેમ ઉપર પાણી આવી જશે. અને એ લોકો પૂરા પ્રયાસ કરેલા. છ સાત માણસો ત્યાં હતા. ગામમાં જાણ કરી, ગામમાંથી માણસો આવ્યા, ડેમ ઉપરથી પાણી ઉપરથી જવા માંડ્યું, વીજળી કપાઈ ગઈ અને વાયરલેસ પણ બંધ થઈ ગયો અને મશીનોથી જે ધર ખોલવાના હતા એ પણ મશીનો ઉપરથી પાણી જવા માંડ્યું. અને બીજું પણ જે હાથથી જે ખોલવાનો પ્રયાસ કર્યા, બે ચાર કે અમુક જે ધર ખોલ્યા પણ ખરા. જે ઉપર માણસો જે ધર ખોલતા હતા એ એમ કહે છે કે ભાઈ, જે વાછટ લાગતી હતી, બબે ચાર ચાર ફૂટના જે મોજા આવતા હતા તે કર્મચારી ઉપરથી નીચે ન પડી જાય એ બીકથી પછી આ લોકોએ ધર ખોલવાનું બંધ રાખ્યું અને પોતે પોતાના જીવ બચાવવામાં રહ્યા. જે તમે ટાંકો જોઈ રહ્યા છો ત્યાં છ સાત માણસો ફસાઈ રહેલા. અને પછી કહેવાય છે કે ગામમાં જાણ કરવામાં આવીને પછી પણ લોકો ભાગવા માંડ્યા. જાણે ભાગીને ઘરે ગયા તો એના પહેલાં પાણી ઘરોમાં ઘૂસી ગયેલું ને જે અમુક લોકોએ દરવાજા બંધ કરી નાખ્યા અને બહારેથી પાણીનું જે પ્રેશર આવ્યું, એ કહેવાય છે કે જે દરવાજા બંધ થયા એ થયા, વરીને ક્યારેય પણ ખોલ્યા નહોતા. અને 3-4 વાગે જે પેલી મોચી મોજું આવ્યું 15 ફૂટનું, ત્યારે કહેવાય છે કે ઘણા બધા મકાનો ધ્વસ્ત થઈ ગયેલા. એમાં કહેવાય છે કે 1800 તો ઝૂંપડા તણાઈ ગયેલા.
અને 3000 જેવા ઢોર તણાઈ ગયા. 1400 માણસોની લાશો એ તો એક સરકારના ચોપડામાં નોંધાયેલું. અને પછી જે હોનારત આવ્યું અને જે ચારે બાજુ ચિસકારીઓ થવા માંડી, એમ કહેવાય છે કે દેવ ડુંગરીના પણ આ જે બાપુ નિહાળી રહ્યા છે, ક્યાં ને ક્યાંય એનાથી પણ શ્રાપિત હતું આ મચ્છુ ડેમ. કેમ કે જે તે ટાઈમે એમને કીધેલું કે ભાઈ અહીંયા ડેમ ના બાંધો, એટલે જે પાણી આવ્યું અને માણસો કહેવાય છે કે આમ ઝાડ લટકતા હતા, ઢોર લાટ છેક ઊંચા ઝાડો એના ઉપર લટકતા હતા. અને જે ખરેખર દ્રશ્યો એમ લોકો કહે છે કે પછી જે માણસોને કાઢવામાં આવવા માંડ્યા ત્યારે દુર્ગંધથી અમુક માણસો બીમાર પણ પડી ગયા. કેમ કે એટલું બધું કાદેવ હતું, 3 ફૂટ, 2 ફૂટ, 4 ફૂટ, અને જે લાશો દુર્ગંધ મારતી હતી, ખરેખર એ કાદેમાં લોકો જૂતા તો પહેરી શકતા નહોતા અને લોથપોથ થયેલા માણસો ખરેખર. અને એ ટાઈમે લોકોને અહીંયા પાણી પીવાનું એટલી જેને કહેવાય કે તરસ લાગેલી, એવું ક્યાંય પાણી જે લાશોને લીધે પાણી ગંધાતું હતું ને લોકો પી નહોતા શકતા. અને પછી જે ખાવામાં માણસો ખુશ નહોતા, એટલે ચાય અને નાસ્તો અને જે પાણી આવ્યું એ પીધું લોકોએ. અને આમાં કહેવાય છે કે જે બસ ડ્રાઈવરો હતા એનો મોટો ફાળો છે, જે એમને જીવના જોખમે જીવતા માણસોને કિનારે ઉપર લઈ ગયા. કહેવાય છે કે લોકો અહીંયાથી જે તણાણા, કોઈ 2 કિલોમીટરે બહાર નીકળ્યા, કોઈ 4 કિલોમીટરે બહાર નીકળ્યા, આખું કુટુંબ ચણાતું જ હતું, જેમ ઝુમખો જેમ એક આવતું હોય, કીડી જેમ એનું પોતાનું તણખલા ઉપર બેસી ગયું હોય, એવા દ્રશ્યો લોકોએ જોયા છે. તો ખરેખર ક્યાંય ને ક્યાંય માણસની પોતાની ભૂલ જ પોતાના મોતને આમંત્રણ આપ્યું હોય તેવું ખરેખર એ ટાઈમનું ચિત્ર હતું. ભલે આપણે ગમે તે વાત કરીએ, પણ પોતાની માણસની ખુદની ભૂલ ન સર્જાય એના કારણે જ મોતના ભોગ બનેલા માણસો એમ વાત કરે છે કે જે માણસો જીવિત રહી ગયા એને ચારે બાજુ જાણે મોત આમંત્રણ આપતું હોય એવા દ્રશ્યો એ ટાઈમનું હતું. તો ખરેખર અને આ ડેમ જે તૂટ્યા પછી આખા જે ગુજરાતમાં ડેમો કઈ રીતે બાંધવા એ ઘણું બધું આ હોનારત આપણને શીખવીને ગયું છે. તો આપણી આ ગુજરાતની ભૂમિ, ભારત ભૂમિની ભૂમિ કંઈક સુખ દુઃખના વાદળા ઝીલી અને ઊભી છે. તો ખરેખર જે થયું એ ગુજરાત ક્યારે ન ભૂલી શકે. આજે ભલે સમૃદ્ધ મોરબી આખા આપણા ગુજરાતમાં એનો જે ટાઇલેસ ક્ષેત્રે અને એનો જે વિકાસ થયો છે એ તો ખરેખર ભગવાને જાણે વળતર આપતો હોય તેવું લાગે છે. પણ આ જે દિવસો હતા એ ગોજારો સમય ગુજરાત ક્યારેય નહીં ભૂલી શકે. જય હિન્દ.